સુરત શહેરના લિંબાયત ગોવિંદનગર વિસ્તારમાં આગનો બનાવ સામે આવ્યો છે. કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. સુરતના લિંબાયત ગોવિંદનગર વિસ્તારમાં મોડી રાત્રે આગનો બનાવ. કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ. આગ લાગતા સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. ચાર ગેટની સાત જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. કલાકોની જહેમત બાદ આગ પર કાબુ લેવાયો. આગના કારણે આખે આખું ગોડાઉન બળીને ખાખ.
Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service.
કઈ જ- કયો વિસ્તાર છે, શું ઘટના બની હતી?
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થઈ- થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.